રામ રામ ને સીતારામ દઈ મજામાં બધે. જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાથા ભગત. આપણે છે ને દાનનું મહત્વ કાં છે ને એ અમુક અમુક વાત સમજ્યા જેવી છે કે મહત્વ કઈ રીતનું દાન દેવાથી કામ ફાયદો મળે. બહુ મજા જેવી છે. હાવ દાન દીધેથી કંઈ આપણે દાન મળી જાય એવું નથી. એટલે એક પ્રાચીન વાત છે કે રાજા ભોજ સવારમાં ઉઠે અને એણે રાજધાનીમાં એ દાન દેતો. તે દૂ પરસુનું સલાણ હતું. પરસુનેથી દાન દેતો. કોઈને રૂપિયો આવે ભાગમાં, કોઈને આઠાનો આવે, કોઈને પાવલી આવે. એ હું દાન દેતા દેતા કાયમી હવેરી હવા ઉઠે દાન દેવાનું ચાલુ કરે. અને એક બુઢો મહારાજ કાયમી આવે દાન દેવા, પણ એનો નિયમ હતો કે એ હવની પાછળ બેસે, અગાડી નો બેસે. આવે એને અગાડી અગાડી બેહાડતું છે, આ એને એમાં માન્યતા હતી. પછી દાન દેતા ને તો છેલ્લે જે વધે ને એ દાનનું એને દેતા. અમુક ટાઈમ થયો ને એટલે રાજા ભોજી મહારાજને પૂછ્યું કે મહારાજ, કે હું આ દાન તો દાં કે આ મારું દાન થોરે લાગે કે નથી લાગતું? મહારાજ કે થોરે નથી લાગતું. એ કે તો કે એનું કારણ કામ? કે તો કે જો તું તારી હકની કમાણી જાત મહેનત કરે ને દાન કરીને તો એ દાન કહેવાય. આ તો એ કે તારાથી ઓલામાંથી આવે એ કે કરનું જે હોય એ દાન કરે, આણીથી દાન ન કહેવાય. આ તારો ફોગટ ફેરો જાય. પછી રાજા ભોજી વિચાર કીધો કે કઈ રીતે કરવું એમ. પછી એક દી એની હવારી ફાટલ તૂટલ લુગડા પહેરે, કોઈને ખબર ન પડે એ રીતે નગરમાં નીકળ્યો કે ભાઈ મને કામ માથે રાખવો.
એટલે કોઈ રાખે નહીં. પણ ફરતો ફરતો એક લવારની દુકાને ચડે ગયો. લવારને જઈને પૂછ્યું કે ભાઈ, મને કામમાંથી રાખવો હોય કે? લવારને તે ઓલો ઘણ હાંકવાળો ભાઈ નો આવ્યો. એ કે વાંધો નહીં, કે રાખા કરી, પણ અહીં સુધી ઘણ હાંકવો પડે. તો કે કંઈ વાંધો નહીં, હાંજી એક જ પાવલી આપી દાનની. તો કે વાંધો નહીં, પાવલી તો પાવલી કે. પછી રાજા ભોજ્યો મહાન હતો ને છતાંય લવારનું એટલે કામ કીધું, કારણ કે એની માનવતા હતી. હાંજ સુધી ઘણ હાંક્યો, હાંજી તો હાથમાં ફોડે ફોડા થઈ ગયા. હાંજી પાવલી આપી. એ પાવલી લે ને પાછો કોઈને ખબર ન પડે એ રીતે હવે એની દાન દેવું પાછું ચાલુ કીધું. પછી પાવલી ઉતીને એ ઓલા મહારાજને આપી, કયું નહીં કે હકની કમાણી છે. મહારાજે અહીં બુદ્ધિશાળી હતો, એને ખબર પડે ગઈ કે આ. પછી મહારાજે દાન લેવા આવવાનું બંધ કરી દીધું. એ મહારાજ જાતો હતો એટલે અમુક લોકોના છોકરા હતા ને એણે એ રમતા હતા, એના પાસે હંસનું બસલું રમતું હતું. મહારાજે વિચાર કીધો કે ભાઈ, આ હંસનું બસલું આણા પાસે ગાંથી. પછી એની પાવલીની મીઠાઈ લે, એ આવતી હતી તે દૂધ મલક આવતી હોય ને, એ મીઠાઈ લે ને છોકરાઓને દીધી કે મને આજે હંસનું બસલું આપો ને તો હું તમને આ મીઠાઈ એટલે આપા. પેલા છોકરાએ આપી દીધી. એટલે એના પાસેથી લે ને પછી એની જે આશ્રમ હતો ત્યાં એ રહેવાની શરૂઆત કીધું ને હંસનું બસલું ભેગું ને ભેગું રાખે. 12 મહિના વીતે ગયા, મોટું થઈ ગયું. મહારાજ જાય ને જાય વાહે વાહે, ભેગું ને ભેગું. એમાં 12 મહિનાની ટ્રીપ કરે અને હંસ અને હંસલી બે નીકળ્યા આકાશ માર્ગે, દેખે ગા કે ઓલા આશ્રમમાં રહ્યું ને એ બસલું આપણું હોય. પછી ઉતર્યા હેઠા ને એની ભાષામાં મહારાજની વાત કીધી. એટલે મહારાજજી જાણતો હોય કે આ બસલું અમારું હોય કે વરસદી પહેલાં અમે જાતા ને અમારા ઓલામાંથી પડે હોય કે. તો કે તમારું હોય તો તમે લેતા જ આવી. જો એનામાં એ પક્ષીમાં એ માનવતા હે.
એ કે વાત સાચી, પણ કે 12 મહિના તમે એવડું મોટું કરી દીધું તો અમારે કે ઋણ ચૂકવે જવું પડે. જો આવ્યું ને આ દાનનું મહત્વ. પછી એની બેયના મોંમાં બે બે મોતી ઉતા ને એક એક મોતી કાઢીને દીધું ઋષિને, મહારાજને. એમાંથી મહારાજે એક મોતી રાજવટામાં વટાવે અને પછી એનું અન્નક્ષેત્ર ચાલુ કીધું. અન્નક્ષેત્ર ચાલુ કરે ને પછી જે આવે એને ખાવા પીવાનું રહેવાનું બધું સગવડ કરી દીધી ને મોટું અન્નક્ષેત્ર બનાવી લીધું. ઉપર નામ નાખ્યું રાજા ભોજનું, રાજા ભોજ અન્નક્ષેત્ર. પછી અન્નક્ષેત્ર હાલતા હાલતા તો ઘણા વર્ષ વીત્યા ગયા, પણ એક મોતીનું એવડું થયું હતું ને એક મોતી એના પાસે ઉતું કે ડૂકે તો નહોતું. પછી ફરતા ફરતા રાજા ભોજને જાત્રા કરવા નીકળ્યો. પછી હાંજી થાક્યા ને પૂછ્યું તો કે ભાઈ વાં એક ગાડી અન્નક્ષેત્ર છે એ કે. હા, ગા નિયા જ્યાં જઈને બોર્ડમાં જ્યાં જોયું તો રાજા ભોજનું નામ આવ્યું. રાજા ભોજે વિચાર કીધો કે ભાઈ મેં આ કોઈ અન્નક્ષેત્ર બનાવ્યું નથી ને મારું નામ ક્યાં આવે? પછી એને પૂછ્યું કે ભાઈ આનું સંચાલન કોણ ચલાવે? તો ઓલો મહારાજ હતો, ઓલો જેમાં દાન લેવા જતો એ, પણ ઓલા 10-12 વર્ષના વાણા વાઈ ગયા ત્યાંથી ઓળખે નહીં. પછી પૂછ્યું તો કે આ અન્નક્ષેત્ર એ કે તમે કે સંચાલન ચલાવો? તો કે હા. તો કે અમારે આ રોકાવું. તો કે કંઈ વાંધો નહીં, રોકાવો, નાહી ધોવો, ખાવા પીવાનું ખાઈ પીવો. તો કે એ તો હાસું, પણ આ બોર્ડ માથે રાજા ભોજનું નામ કી નાખ્યું? એ તો કે એ આવતું હોય ને એ કે, તો કે એનું કારણ જણાવો. એ કે એ હું એ કે રાજા ભોજ જ છે. તો કે તમને સાંભળે એ કે તમે દાન દેતા ને હું દાન લેવા આવતો, તમે મને પૂછ્યું હતું કે મારું દાન થોડે લાગીએ કે નહીં લાગે? એટલે મેં કહ્યું કે નહીં લાગે. પછી તમે જે જ મહેનત કીધી હોય ને ઓલી પાવલી દાન દીધી હતી ને એ આ પાવલીનો પ્રતાપ છે. એ કે હે? તો કે હા. પછી એની માંડેને વાત કીધી કે આ રીતે મેં બસલું હાંસ્યું હતું હંસનું, હંસે ને હંસલી આવ્યા ને પછી મને મોતીડા દીધા.
પછી રાજા ભોજ કે તો હું આમાં તમને થોડુંક દાન આપા. મહારાજ કે મારે તારે દાનની કંઈ જરૂર નહીં, મેં એક જ મોતી વટાવે ને એ બીજું અન્નક્ષેત્ર બનાવી, એક થઈ મારા પાસે પીડ્યું છે, મારે કોણ વાંહે ખાવાનું છે? તું તારા રાજ્યમાં એ કે દાન તારે જે કરવું હોય કરી. એટલે દાન કઈ રીતે કરવું, કઈ રીતે ન કરવું, દાનનું મહત્ત્વ કાં છે ને એ આપણે આમાંથી જાણવાનું જડે કે કઈ રીતે દાન કીધેથી કામ મળે. આપણે હકનું જાત મહેનત કરે ને કામ કીધું હોય અને જો કદાચ ને પાવલી એક દાન કરીએ ને તો એવડી સફળતા મળે જાય, તમે હિસાબ કરી લ્યો એમ. એટલે એ તમારે આમાંથી જાણવાનું કે દાન કઈ રીતે કરવાનું, કેવડું કરવાનું. જાત મહેનતથી કરી હોય તો થોડે લાગીએ કે આપણે બીજી કોઈ કમાણી હોય એ દી હોય તો થોડે લાગીએ. તમારો કામ પાછો કહેવાનો મતલબ છે ને, આમાંથી કામ તમને જાણવાનું જડે એ તમે મને કીજો. અને આ કેવું લાગ્યું, કેવું ન લાગ્યું એ પણ કીજો. આમાંથી આપણે શીખવા જેવું છે, શીખામણ લીધા જેવી છે કે અહીં કીધેથી અહીં થાય અને અહીં કીધેથી અહીં થાય. પણ હવ હોનો વિચાર નોખા હોય, આખાનો વિચાર હરખા નથી હોતા. તમે વિડીયો છેલ્લા સુધી જોજો, ગમે તો લાઈક, શેર અને subscribe karjo, બીજાના ગ્રુપમાં મોકલજો ને આમાંથી બોધ લીજો, બોધ લીધા જેવો છે. અને પાછા અમને કહેતા રહીજો કે આ કાં હોય ને કાં નથી. એટલે વરે આવીને આવી કોઈક વાત પોતે તમારા સમક્ષ મોકલ્યું. જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાથા ભગત.